છે એ બતાવે છે પ્રદીપ.
બિલકુલ, સૌથી મોટા સમાચાર, ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. બઝર વાગતાની સાથે જ ભાજપમાં Jayesh Radadiyaની મહેનત એ પાણીમાં ગઈ છે. Visavadarની પેટા ચૂંટણીમાં કોંગ્રેસની બી ટીમ એ આપે સૌના મોઢા બંધ કર્યા. આ સૌથી મોટા સમાચાર Visavadarમાં ઇટાલિયા વિરોધના જે આખો એક સૂર હતો એ સૂર ન ચાલ્યો.
પ્રદીપ, સૌથી મોટા સમાચાર, ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ ચૂકી છે. Visavadarમાં ગોપાલ ઇટાલિયાની સૌથી મોટી જીત થઈ છે. ન્યૂઝ રૂમ સૌથી પહેલા ત્યારે જાહેર કરી રહ્યું છે કે Visavadarમાં ગોપાલ ઇટાલિયાની સૌથી મોટી જીત થઈ ચૂકી છે. ગોપાલ ઇટાલિયાએ અત્યારે જે મુદ્દો ચલાવ્યો હતા, અનેક મુદ્દા, પરંતુ એક જ મુદ્દો ચાલ્યો, ખેડૂતવાદનો, હિન્દુત્વવાદનો મુદ્દો ચાલ્યો, તે સહિતના અનેક મુદ્દા, સાધુ સંતો, સ્ટાર પ્રચારકો, Jayesh Radadiyaને મોટી જવાબદારી, પરંતુ આ તમામની વચ્ચે એક પણ સ્ટાર પ્રચારક ન ચાલ્યા. ગોપાલ ઇટાલિયાને કતારગામમાંથી જે હાર મળી હતી અને તે હારના એનાલિસિસ બાદ હવે ગોપાલ ઇટાલિયાના જીત છે તે પડી છે. ફટાફટ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ગોપાલ ઇટાલિયા હવે વાયા Visavadarથી ગાંધીનગર છે તે જશે. આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની અત્યારે ભવ્ય જીત છે તે થઈ ચૂકી છે. ગોપાલ ઇટાલિયાની 20,000 મતની વધુની લીડથી ભાજપના તમામ જે મુદ્દાઓ હતા, ભાજપની તમામ જે વાત હતી, સ્ટાર પ્રચારકો, ગૃહમંત્રી, મંત્રી, મુખ્યમંત્રી, સંગઠન, તમામ લોકો છે તે ત્યાં Visavadarમાં ધામા નાખીને બેઠા હતા. એક એક ગામની જવાબદારી સોંપવામાં આવી હતી. Jayesh Radadiyaને સૌથી મોટી જવાબદારી સોંપી હતી, પરંતુ છતાં પણ ભારતીય જનતા પાર્ટીની હાર થઈ છે. કોંગ્રેસની બી ટીમ આપે સૌના મોઢા બંધ કર્યા. એટલે કે એવી વાત પણ હતી કે કોંગ્રેસ છે તે ભાજપની બી ટીમ બનીને કામ કરે છે. કોંગ્રેસને પણ વિજય રથ અટકાવવો હતો.
હે ભૂમિ ગોપાલ કી જય, કનૈયા લાલ કી.
આ તમને સ્પષ્ટ કહી દઉં કે આ હાર ભાજપ કરતા કિરીટ પટેલની છે. એક જ મુદ્દો ન ચાલ્યો, ઉમેદવાર પ્રત્યે એન્ટી ઇન્કમ્બન્સી હતી, લોકોના ઉમેદવાર આ નતા જોતા. આ જીત સ્પષ્ટ કહી દઉં કે ભારતીય જનતા પાર્ટીની હાર નહીં પણ કિરીટ પટેલની હાર થઈ છે અને ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે, આમ આદમી પાર્ટીની નહીં. આ જીત ઉમેદવારની છે, આ જીત ગોપાલ ઇટાલિયાની છે. ગોપાલ ઇટાલિયાની જગ્યાએ જો બીજો કોઈ ઉમેદવાર હોત તો જીતે એ વાત માન્યામાં નથી આવતી, પણ આ જીત ગોપાલ ઇટાલિયાની થઈ છે.
આ જીત Visavadarના ખેડૂતોની છે. Visavadarના ખેડૂતોએ એક તરફી એ માહોલ બનાવ્યો, આ એની જીત છે. Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ
હે ભૂમિ ગોપાલ કી જય, કનૈયા લાલ કી.
સંજોગ જુઓ, જે રાજકીય પાર્ટીના નેતાઓ, રાજનેતાઓ માટે જરૂરી શું છે કે વિજય મુહૂર્તની અંદર ફોર્મ ભરે, વિજય મુહૂર્તની અંદર વિજેતા થાય, વિજય મુહૂર્તની અંદર ફોર્મ ભરતાની સાથે જ તેઓ એવું માને કે મારી જીત નિશ્ચિત છે. પરંતુ અહીંયા ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે વિજય મુહૂર્તમાં ફોર્મ તો ભર્યું, પરંતુ જીત એ ગોપાલ ઇટાલિયાની થઈ. દર્શક મિત્રો, સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે હજુ એ સચોટ અને સ્પષ્ટ આંકડો આપણે બતાવવો છે. Visavadarની જનતાને એ પણ બતાવવું છે કે Visavadarની અંદર Visavadarના લોકો એ કેવી રીતે ઉત્સાહમાં છે.
જુનાગઢ ખાતે અત્યારે કેવી પરિસ્થિતિ છે, ત્યાં કેવી રીતે ઉજવણી થઈ રહી છે એ પણ અમારે આપને બતાવવું છે કે visavadar માં જીતનો જશ્ન visavadar ની અંદર કેવી રીતે ચાલી રહ્યો છે. બઝર વાગ્યું. દર્શક મિત્રો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જે પ્રદીપ, તો જે રીતે ગોપાલ ઇટાલિયાની જીત થઈ ગઈ છે, આ ભવ્ય જીત 17,581 મતે ગોપાલ ઇટાલિયાની જીત થઈ ગઈ છે. અને જે અનેક એવા મુદ્દાઓ જે છે તે visavadar માં ચાલ્યા હતા, પણ અહીંયા કોઈ મુદ્દો ન ચાલ્યો. અહીંયા ચાલ્યું તો માત્ર ને માત્ર ઝાડુ ચાલ્યું. આખા visavadar ની અંદર અત્યારે સફાયો થઈ ગયો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલ જે સભાઓમાં જે નિવેદનો આપતા હતા એ નિવેદનો પણ ક્યાંક ફિયાસ્કો થઈ ગયો છે. પ્રકાર તમે જુઓ કે જ્યાં કિરીટ પટેલનો ચહેરો પણ થોડો માયુસીમાં બદલાઈ ગયો છે. પ્રકારના દ્રશ્યો કે જ્યાં 17,581 મતે ગોપાલ ઇટાલિયાની મત થઈ છે. 17,500, 17,500 નો આંકડો, આ ખૂબ મોટા મત, આ મત કહેવાય. હવે આ જીત કોની કહેવાય? ગોપાલ ઇટાલિયાની, આમ આદમી પાર્ટીના પક્ષની કે પછી ત્યાંની એ જનતાની અને ખેડૂતોની? તમને શું લાગે છે કમેન્ટમાં પહેલા તો કરજો, લખી દેજો. સબસ્ક્રાઇબ ન કરી હોય ચેનલ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની મત, આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા છે, તેમની ભવ્યમાં ભવ્ય જીત થઈ ગઈ છે. અને જે કહેતા હતા કે આ બૂથ હજી ખુલવાના બાકી છે, પેલી મતદાન મથકની પેટી ખુલવાની બાકી છે, પછી ખબર પડશે, જો કે બધા રાઉન્ડ પૂર્ણ થઈ ગયા છે. અને મેં પહેલા જ કીધું હતું કે 12:35 ન્યૂઝ રૂમ પર સૌથી મોટો ધડાકો અને સૌથી સચોટ પરિણામ આવવાનું છે. અને અમે સૌથી પહેલું પરિણામ આપ્યું, જ્યાં લાખો લોકો, લાખો લોકો ન્યૂઝ રૂમને જોઈ રહ્યા છે. અને આ લાખો લોકોની વચ્ચે સૌથી મહત્વના સમાચાર કે જ્યાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે, ખેડૂતોની જીત થઈ છે, આ ગુજરાતની જીત થઈ છે, એવી કમેન્ટો અત્યારે આવી રહી છે. કમેન્ટો વાંચવાના પણ પ્રયત્ન કરવા છે, કારણ કે લોકો કહી રહ્યા છે, યશ વાઘેલા કહી રહ્યા છે કે ગોપાલ પટેલની જીત છે. અમુક લોકો કહી રહ્યા છે ખેડૂતની જીત છે. Jayesh Radadiya કે જેમની ઉપર જિમ્મેદારી હતી, Jayesh Radadiya કે જેમણે નિવેદનો અનેક આપ્યા હતા, તે પણ ક્યાંક ઓછા પડ્યા છે. હવે જી પ્રદીપ.
મારા વાલા ગુજરાતના દર્શક મિત્રો, આપે જે સવારમાં 7 વાગ્યાથી અત્યાર સુધી અમારા ઉપર પ્રેમ વરસાવ્યો, જે આપે અમને હિંમત આપી, આપે આપના પ્રેમ થકી, આપના જે પ્રેમ થકી અમે અત્યારે અહીંયા બોલી રહ્યા હતા. વહેલી સવારથી 7 વાગ્યાથી લગ્ન અત્યાર સુધી 12 વાગ્યાને 39 મિનિટ અને ગોપાલ ઇટાલિયા જે છે તેનું ભવ્ય જીત થઈ છે. અને ભવ્ય જીત બદલ હવે જે ગુજરાતના દર્શકો અમારી સાથે જોડાયા હતા, આપ તમામ દર્શકોનો અમે આભાર માનીએ છીએ. દર્શક મિત્રો, આપ જતા જતા પણ અમને સબસ્ક્રાઇબ કરતા જજો અને હજુ પણ આપ જતા પહેલા અમે આપને જણાવી દઈએ કે તમને તમામ લોકોને અમારે ગોપાલ ઇટાલિયાના જીતના જશ્ન જુનાગઢની અંદર કૃષિ યુનિવર્સિટીથી લઈને visavadar ના રસ્તાઓ પર કયા પ્રકારની ઉજવણી છે, આપ જુઓ ગોપાલ ઇટાલિયાની આ લાઈવ ઉજવણી. ગોપાલ ઇટાલિયાને visavadar ના લોકોએ ખભે બેસાડીને જીતાડીને લઈ જઈ રહ્યા છે. આ લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ગોપાલ ઇટાલિયાની જીત સાથે જ visavadar માં જય ગોપાલ જય ગોપાલ થઈ રહ્યું છે. આપ જુઓ સીધા દ્રશ્યો, પ્રવીણ રામ સહિતના તમામ નેતા, રાજુ કરપડા, પ્રવીણ રામ, આ તમામ નેતાઓ જીતનું જશન કરી રહ્યા છે. એટલે કે એક તરફી માહોલ Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં અત્યારે ગોપાલ ઇટાલિયાની જીત થઈ ચૂકી છે અને જીત બાદ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે અને આ સમાચાર એ અત્યારે સૌથી મોટા છે. visavadar માં ગોપાલ ઇટાલિયાની જીતનો આ જશ્ન જુઓ આપ, એક તરફી માહોલ. ગોપાલ ઇટાલિયાનું જીતની સાથે સાથે આ visavadar ની જનતા એ તેમને જો ખભે બેસાડીને લઈ જઈ રહી છે. મારે ગુજરાતના તમામ દર્શક મિત્રોને કહેવું છે જે અમારી સાથે જોડાયા છે, 1 લાખ કરતા વધારે દર્શક મિત્રો અમારને જે પ્રેમ આપ્યો, 1,50,000 દર્શક મિત્રો અમારી સાથે લાઈવમાં જોડાયા હતા. આ તમામ દર્શક મિત્રોનો અમે આભાર પણ માનીએ છીએ.